પંથકમાં ભીલાડ ખાતે યુવાનોમાં લોકસભાની ચૂંટણીના મતદાન અર્થે અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. પહેલી વખત મતદાન કરનાર યુવક યુવતીઓ ખૂબ જ ઉત્સાહિત દેખાઈ રહ્યા હતા. લોકસભા ચૂંટણી માટે સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થયું છે, ત્યારે વલસાડના ઉમરગામ પંથકમાં ભીલાડ ખાતે લોકસભા બેઠક પર પ્રથમવાર મતદાન કરનાર યુવાનોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો વહેલી સવારથી મતદાન કરવા માટે લાઈનો લગાવીને હોશભેર મતદાન કરી રહ્યા છે. ત્યાં શહેરી વિસ્તારમાં, ગ્રામ્ય વિસ્તારમાં મતદાનની ટકાવારી વધુ જોવા મળી રહી છે. પોતાના જીવનો પ્રથમ મતદાન કરનારા નાગરિકો માટે આ ક્ષણ ખૂબ જ યાદગાર બની રહેશે.
શું આપે પહેલી વખત મતદાન કર્યું છે?
હા, આ લોકસભાના ચૂંટણીમાં અમે પહેલી વખત મતદાન આપ્યું છે.
કેવો ઉત્સાહ રહ્યો આપમાં?
બહુ જ સારો, બહુ જ સારું લાગ્યું. અમે યુવા પેઢી, આ દેશનું ફ્યુચર, અમે પહેલી વાર વોટ આપ્યો લોકસભાના ઇલેક્શન.
લોકશાહીનું પર્વ એટલે મતદાન. સરકારને ચૂંટવા માટેની લોકશાહીની ઉત્તમ વ્યવસ્થામાં મતદારોના મતની કિંમત અમૂલ્ય હોય છે. ત્યારે આજે લોકસભાની ચૂંટણી માટે યોજાઈ રહેલા મતદાનમાં દિવ્યાંગ મતદારો પણ ઉત્સાહભેર મતદાન કરવા માટે આવી પહોંચ્યા હતા.